સમાચારમાં આગળ જોઈએ, રાજ્યભરમાં ડીજીપીના આદેશ બાદ ગુનેગારોની વિગતવાર યાદી તૈયાર કરવા માટે પોલીસ દ્વારા વિશાળ સ્તરે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ahmedabad એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ તેમજ શહેરની વિવિધ પોલીસ સ્ટેશનોની ટીમોએ મળીને કુલ ત્રણ હજાર જેટલા શંકાસ્પદ અને નોંધાયેલા ગુનેગારોના ઘરે સઘન તપાસ હાથ ધરી છે. આ કામગીરીના ભાગરૂપે ત્રીસ વર્ષ જૂના ગંભીર ગુનાઓ આચરનારા ગુનેગારોને પણ શોધવામાં આવ્યા છે અને માત્ર ahmedabadમાં જ લગભગ એકવીસો જેટલા ગુનેગારો વિશે નવી માહિતી મેળવી પોલીસે તેમની હાલની પ્રવૃત્તિઓની ચકાસણી કરી છે. તપાસ દરમિયાન મોટા ભાગના ગુનેગારો હાલ મજૂરી જેવા સામાન્ય વ્યવસાયમાં જોડાયેલા હોવાનું સામે આવ્યું છે. તેમજ તેઓ હાલમાં કોઈ અન્ય ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા છે કે નહીં તેની દિશામાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ ચાલુ છે.
ડીજીપી શ્રી ગુજરાત રાજ્યનાઓની સૂચના મુજબ છેલ્લા ત્રીસ વર્ષમાં જે ગંભીર પ્રકારના ગુનાહો આચરેલા જે આરોપીઓ છે એની યાદી બનાવી અને એને સો કલાકની અંદર એની ચેકિંગ કરવા માટેની ઝુંબેશની સૂચના આપવામાં આવેલી હતી. એ અનુસંધાને ahmedabad શહેરમાં ટોટલ ત્રણ હજારથી વધુ આરોપીઓને આપણે આઈડેન્ટિફાઈ કર્યા છીએ અને એ પૈકી એકવીસોથી વધુ લોકો જે હાલ ahmedabad સિટી વિસ્તારમાં રહેતા હોય એને ચેકિંગ કરવા માટે, એને કરંટ વેર અબાઉટ જાણવા માટે દરેક પોલીસ સ્ટેશન, દરેક ઝોનની ટીમો સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓબી એસઓજીની ટીમો દ્વારા એની ચેકિંગની જે કાર્યવાહી છે એ પૂર્ણ કરી લેવામાં આવેલી છે. અને હાલ એના વેર અબાઉટ, હાલ કયા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ તમામ વાતોની જે વિગતો છે એ પણ એના નોંધ કરી લેવામાં આવેલા છે.